આ આ તારો ઘોડો.
એ ભાઈ, એ ભાઈ, હવે નડમાં કહું છું, મારી પરણાની પેલી રાત બગાડમાં. બાકી સમજુ, ઓલું તને યાદ છે ને, આપણે ઓલા નદી કિનારે કેવી રાસ લીલા રમ્યા તા, પછી મેં તને મીઠો મીઠો શેરડીનો સાઠો ખવડાવ્યો, કેવી મજા પડી હતી નહીં?
શું? હા, ચાલ બેશરમ, તને ખબર છે તે દિવસે તો હું આખી ને આખી પલળી ગઈ હતી.
અરે પણ તે આજે તું આખી ને આખી મારા પ્રેમના વરસાદે પલળી જ જવાની છો. ઉઘાડ ઉઘાડ. ઓહો
હરજી ઘોડો,
ભાઈ, આ ઘોડાએ તો ઘર ગયેલું છે કહું છું, ઘડીક વાર મૂંગો રે ને.
હરજી હરજી, હું જાઉં છું મારી મા પાસે સુવા.
ના જવાય, ના જવાય કહું છું, આજે પરણાની પેલી રાત છે.
છોડ.
અરે કહું છું, પરણાની પેલી રાતે મા પાસે નો હુવાય કહું છું. અરે કહું ત્યાં જા કહું છું, પાછી વળ. ઓહો ગઈ. તે મને પરણી છે કે એની માને કા ભાઈ?